જય શ્રી કૃષ્ણ. ઓખાહરણના ટોટલ આપણે 6 કડવાનું વાંચન કરી લીધું છે. આજે આપણે સાતમા કડવાથી વાંચન ચાલુ કરીશું.
કડવું સાતમું. દેવી નાવણ કરવા બેઠા. નારદ આવ્યા ત્યારે બાળક બે જોયા ને નાઠા ગયા શિવજી જ્યાંય. નારદ ચાલી આવ્યા મધુવન તતખેવ. ઓ રે શિવજી, ઓ રે શિવજી, નફટ ભૂંડી ટેવ. વનવગડામાં ભમતા હિંડો માથે ઢાલો ધૂળ. આંક ધતુરો વિદ્યા ચાવો વાળ્યો આંટો આંક. તમે રે વનમાં તપ કરો ને ઘેર ચાલ્યું ઘર શુદ્ધ. તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યા છે પૂત. મહાદેવ ત્યાંથી પરવર્યા કૈલાસ જોવા જાય. ગણપતિ વાણી બોલ્યા આડી ધરી મહાકાય. અલ્યા જટિલ જોગી ભસ્મ ચોડી દિસંતો અદ્ભુત. આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જો ભૂપ. વચન આવું સાંભળીને કોપ્યા શિવરાય. લાતો ગદડા પાટું મૂકી આવ્યા ઘરની માય. ગણપતિનો ગદડો પડે બ્રહ્માંડ ભાંગી જાય. ત્રિલોક તો ખળખળવા લાગ્યું, આ છે શું કહેવાય. ત્યારે શિવજી કોપ્યા છે ચડી મનમાં રીસ. કોપ કરીને ત્રિશૂળ મેલ્યું છેદ્યું ગણપતિનું શીશ. માગસર વદી ચોથને દહાડે પુત્ર માર્યો તટ. તે દહાડથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત. તે મસ્તક તો જોઈને પડ્યું ચંદ્રના રથમાંય. તેથી ચતુર્થીને દિવસે ચંદ્રપૂજન થાય. એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયા નહાય. ઓખા બેઠી તી બારણે ને નાસી ગઈ ઘરમાંય. લવણ કોટિકામાં જઈને પેઢી મનમાં વાત વિચાર. ભાઈના કટકા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયા ને ઝબક્યા ઉમિયાના મન. નેત્ર ઉઘાડીને નિરખ્યું ત્યારે દીઠા પંચવદન. વસ્ત્ર પહેરી ઉમિયા કહે છે, કેમ આવ્યા મહાદેવ? આંખ ભાંગ ધતુરો ચાવો નફટ ભૂંડી ટેવ. નાહતા ઉપર શું દોડ્યા આવો સમજો નહીં મનમાય. બે બાળકો મેલિયા બારણે કેમ આવ્યા મંદિરમાંય? છાની રહે તું પાપણી મેં જોયું પારકું બધું. આટલા દહાડા સતી જાણતો પણ સર્વે લૂંટી ખાધું. મુજવીના તે તો પ્રજા કીધી કેવું તારું કામ. પાર્વતીજી તમે રાખ્યું હિમાચલનું નામ. વચન એવું સાંભળી ઉમિયાજીને ઉઠી જવાળ. કાલે તમે કહી ગયા હતા કે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકરને નીચે જોયું મનમાં વાત વિચારી. તારી પુત્રી તો નાસી ગઈ, તારા પુત્રને નાખ્યો મારી. કડવું આઠમું. વાડી વિના વેલડી ઝૂરે, વાછરું વિના ઝૂરે ગાય. બાંધવ વિના ઝૂરે બેનડી, પુત્ર વિના ઝૂરે માય. ધન ધાન્ય અને પુત્ર પુત્ર જ આગેવાન. જે ઘર પુત્રને ન નીપજ્યો તેના સુના બળે મસાણ. પુત્ર વિના ઘર પાંજરું વન ઉભે અગ્નિ બાળીશ. શિવ સાથી માર્યા ગણપતિ મારો પુત્ર ક્યાંથી મેળવીશ? વલણ બોલો હો બાળ રે હો ગણપતિ બોલો હો બાળ. ઉમિયાજી કરે રુદન હો ગણપતિ શિવરે સાને માર્યો તન હો ગણપતિ. શિવપુત્ર વિનાની જેની માયા ઓ ગણપતિ. તેની સંપત્તિ પર ઘેર જાય હો ગણપતિ.
તે તરણાથી હળવી થાય ઓ ગણપતિ. ત્યારે શિવને આવ્યું છે જ્ઞાન ઓ ગણપતિ. મેં તો આપ્યું હતું વરદાન ઓ ગણપતિ. પેલા નારદિયાનું કામ ઓ ગણપતિ. એ જૂઠા બોલે છે તેનું કામ ઓ ગણપતિ. એણે વાત કરી સર્વ જૂઠી ઓ ગણપતિ. હું તો તપથી આવ્યો ઉઠી ઓ ગણપતિ. મેં માર્યા તમારા તન ઓ ગણપતિ. આ ઉગ્યો છો ભૂંડો તન ઓ ગણપતિ. નંદી ભૂંગી મોકલ્યા તે પહેલી પાડે જાય. હસ્તી એક મળ્યા માર્ગમાં તે શિર કીધો ઘાય. ગજનું મસ્તક લાવીને ઘટ ઉપર મેલ્યું નેટ. ગડગડીને હેઠે જેઠું આગળ નીકળ્યું પેટ. કાળા એના કુંભસ્થળ વરવા એના દાંત. આગળ એને સૂંઢ મોટી લાંબા પહોળા કાન. દેવોમાં જાશે તું પોસાશે અપાર. મુજને દુઃખ દેવતા સર્વ મેણા દેશે. ધન પાર્વતીનું કુખ. ત્યારે શિવજી બોલ્યા સુણો વાત રે સતી. સુરીનર મુનિવર પૂજશે ગણનાયક ગણપતિ. કડવું નવમું. રૂપ ગુણને વાદ પડ્યા ચાલ્યા રાજદ્વાર. ગુણને આપ્યા બેસણા પછી રૂપને કર્યો જુહાર. રૂપ તો આપ્યા શિવના નગરા કોઈ જોગી અવધૂત. ચતુરાઈ દીધી છે ચારણા વળી કોઈ રજપૂત. પુણ્ય વિના ધન ક્યાં કમાવો ક્યાં કમાવો ઉદવ. વીણું કુંભ એ દો વસ્તુ કછું ન કમાવી જેમ ગુણ વિના રૂપ. સ્વરૂપ દિયો શિવ ચાતુરી ગુણ ન દિયો લગાર. રૂપ તમારું પાછું લો રૂપ ગુણ વીણ છે ભાર. કડવું દસમું. પંછી જ્યારે ચાલે ગામ પહેલું તે ગણપતિનું નામ. કયા ગ્રંથ આરભે જે પ્રથમ ગણપતિ સમરે તે. સૌભાગ્યવતી શણગાર ધરે ગણપતિ કેરું સ્મરણ કરે. સોની સમરે દળતા ઘાટ પંથી સમરે જોતા વાટ. પંચવદના દહેરાઈમાં પહેલી પૂજા ગણપતિની થાય. એ વિના મુજને પૂજે તો સર્વ મિથ્યા થાય. ઉથલો શાને કાજે રૂવે પાર્વતી શાને લોચન જોડે. જેને ઘેર વિવાહ વાજન હશે ત્યાં બેસશે ઘીને ગોળ રે.
જય શ્રી કૃષ્ણ. આપણે ઓખાહરણના 1થી 10 કડવાનું વાંચન કરી લીધું છે. હવે આપણે આજે 11મા કડવાથી વાંચન કરીશું.
કડવું અગિયારમું. ઓખા કહી ઉમિયાએ સાદ કર્યો બે ચાર. ત્યારે ઓખા આવી ઊભી નિસરીને ઓરડીની બહાર. મરાવીને ભાઈને તું તો નાસી ગઈ. મહાદેવે ગણપતિને માર્યો તે શુદ્ધ મને નવ કહી. તે માટે તારું અંગ ગળજો લૂણે ખોજો કાય. જા દૈત્યના કુળમાં અવતરજે એણી પેર બોલ્યા માય. ઓખાબાઈ તો થરથર ધ્રુજ્યા એ વાત કંટક અપરાધ. પાંખે માત મારો આવડો છો દંડ. ઉમિયા કહે મેં શાપ દીધો તે કેમ મિથ્યા થાય? દૈત્ય કુળમાં અવતરજે જે દેવ કોઈ વરી જાય. ચૈત્રના મીનારખમાં બાય તહારો રે મહિમાય. ઓખારણ જે સાંભળે મહારોગ થકી મુકાય. ચૈત્ર માસની 30 દહાડ અન્ન અલુણું ખાય. 30 નહીં તો વળી 5 દહાડા પાછલા જે કહેવાય. 5 દિવસ જો નવ પાડે તો 3 દિવસ વિશેખ.
3 દિવસ ન થાય તો કરવો એક દિવસ. એ પ્રકારે વ્રત કરવું સમગ્ર સ્ત્રી જન અલુણ ખાય. ને અવી સુવે વળી એક ઉજ્જવળ અન્ન. દેહ રક્ષણ દાન કરવું લક્ષણ કેરું જે. પાર્વતી કહે પુત્રી તે સૌભાગ્ય ભોગતે તે. વૈશાખ સુધી તૃતીયાને દિન તું આવજે મુજ પાસ. ગૌર્ય કરીને પુત્રી મહારી પુરુષ મનની આસ. સુખદેવ કહે રાજા સુણો અહીં થયો એ પ્રકાર. હવે બાણાસુરની સી ગત થઈ તેવો કહું વિસ્તાર. કહું વિસ્તાર એનો સુણો રાજા નિરાધાર રે. હવે બાણાસુર ત્યાં જાય કરતો શોણિતપુર મોજાર રે. કડવું બારમું. રાય બાણાસુરને બારણે વાળવા આવી રે ચંડાળ. નિત્ય પડી રજવાણીને કહ્યું ઝાકળ માળ. બાણાસુરને બારણે રાય મેળીએથી હેઠે ઉતર્યો. થયો પ્રાતકાળ મુખ આગળ આડી ધરી સાવરણી તે સાર બાણાસુર રાય. બાણાસુર વળતો વદે મનમાં પામી દુઃખ. મુજને દેખી કેમ ફેરવ્યું અલી તારું રે મુખ બાણાસુર. ત્યારે ચંડાલણી વળતી વદે સાંભળીએ રાય તમે ઊંચ અમો નીચ શું મુખ કેમ દેખાડાય બાણાસુર. ત્યારે બાણાસુર વળતો વદે સાંભળે રે ચંડાલડી નાર. સાચું રે બોલને કામિની નહીતર મારું ઠાર બાણાસુર. ત્યારે ચંડાલણી વળતી વદે સાંભળો રાજન, સાચું બોલે જેવો ઘટે તેવો દેજો દંડ. બાણાસુર પ્રાતકાળે જઈએ નહીં વાંજ્યાનું વદન તમારે કાંઈ છોરું નથી. સાંભળો હો રાજન બાણાસુર. કડવું તેરમું. ચંડાળ તો કોઈ નથી રાય 10 વિધના કહેવાય. પહેલો ચંડાળ તેને કહીએ નથી નદી ઉતરી નવ નાય. બીજો ચંડાળ તેને કહીએ પુત્રીનું ધન ખાય. ત્રીજો ચંડાળ તેને કહીએ દુભે માત પિતાય. ચોથો ચંડાળ તેને કહીએ પારકું ધન ખાય. પાંચમો ચંડાળ તેને કહીએ જેનું મેલું મન. છઠ્ઠો ચંડાળ તેને કહીએ કરમાયું વદન. સાતમો ચંડાળ તેને કહીએ નહીં તનિયા કે તન. આઠમો નવમો ચંડાળ તેને કહીએ હરે પારકી નાર. દસમો ચંડાળ તેને કહીએ જે કરમ ચંડાળ. 14મું. બળિયો બાણાસુર રાય પુત્ર માગવાને જાય. મહાદેવજીની પાસે આવી બેઠો તપ કરવાય. હજાર હાથે તાળી પાડી તવ રીજ્યા શ્રી મહાદેવ. આપો ને આપો શિવજી પુત્ર એક તત ખેવ. ચિત્રકોપ લોહિયાને તેડિયા કર્મ તણા જોનાર. પૂર્વ રાજા તું તો કહેવાશે વેશ્ય તણો અવતાર. તારા ઘેર એક જ હતો લાડકવાયો બાળ. ભોજન કરવા તું તો બેઠો તે સાંભળને ભૂપાળ. તુજ ભાણમાં જમવા આવ્યો વેગ તારો બાળ. માટીવાળા હાથ હતા બાળકને તે વાર. ત્યારે તુજને સંખ્યા આવી હાકી કાઢ્યો બાળ. બાળક ત્યારે થરથર ધ્રુજ્યો સાંભળને ભૂપાળ. બાળકને તો રીસ ચડીને નવ ગણાય કાંઈ તાત રે. તુજન પુત્ર વહાલો નથી માટે તું વાંજ્યો રહીજે જન્મ સાત રે. કડવું 15મું. ઉમિયા વાણી બોલ્યા સુણ બાણાસુર રાય, તારા મનમાં જો ગમે તો તને આપું એક કન્યાય. ત્યારે બાણાસુર કહે પુત્રી માટે કોટિક પુત્ર સમાન, મુજને ટાળે વાંજ્યાઓ આપો એ વરદાન. કોઈક દેશનો રાજા જોઈશ રાખશે મારું નામ. પોષ માસથી પૂરણ માસે પૂર્ણ થશે મનકામ. વર પામી વાળિયો બાણાસુર શોણિતપુરમાં જાય. બાણામતીને ગર્ભ રહ્યો તે તેનો કહું મહિમાય. પોષ માસની પૂરણ માસે પ્રગટ થઈ કન્યાય. વધામણીયા પરવરિયા રાજસભામાં જાય. સાણા જોશી તેડિયા તેની જન્મપત્રિકા થાય. વિધા બળે કરી ગુરુજી બોલ્યા પોતે તેણી વાર. પહેલી ઉમિયાજીના અંગેથી પ્રગટી છે કન્યાય. તેણે નામે રાશિ જોઈને નામ રાખજો ઓખાય. ગ્રહ વેળા શુભ લગ્નમાં સંતાન પ્રગટી છે ચાર. એથી તારા હાથમાં વેગે ઉતરશે ભાર. ત્યારે આકાશવાણી એવી થઈ તું સાંભળ ભૂપ નિર્ધાર. એ પુત્રી ઈચ્છાવરને વરસે કો કારણ રૂપ કુમાર. જ્યારે પુત્રી પરણશે ત્યારે વર્તરશે હાહાકાર. ભાર ઉતરશે તુજ હાથનો તુજ જતમાત તેણી વાર. તે માટે તેડી પ્રધાન એણી પેર પૂછે રે રાય. દેવ વચન મિથ્યા નવ થાય તે માટે કરવો સો ઉપાય. રચો માળિયા સુંદર સાર તે માટે કરો ઉપાય. ઓખા અને ચિત્રલેખાને મેલો મંદિરમાં રે.